ખેડૂત મિત્રો, આજે તારીખ બે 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 હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલાં આપણે આજે કપાસ અને કપાસિયા ખોળના વાયદા બજાર તેમજ રૂની ગાંસડીના વાયદા બજારમાં શું હલચલ ચાલી રહી છે તેની માહિતી આપણે સૌપ્રથમ જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, આજે તારીખ બે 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 હજાર ચોવીસના રોજ એનસીડેક્સ ઉપર આપણો કપાસિયા ખોળનો કોકુડકલ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે અડતાલીસ રૂપિયા જેટલો વધીને પચીસો ચોત્રીસની આસપાસ બંધ થયો. અને એનસીડેક્સ ઉપર આપણો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે પંદર પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને ચૌદસો ત્રાણુંની આસપાસ બંધ થયો. ખેડૂત મિત્રો, આ એક ખૂબ સારી એવી રિકવરી તરફી માહોલ બનાવીને બંધ થયો તે આપણા માટે ખૂબ જ અગત્યનો અને મહત્વનો છે. અને અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે સાત વાગ્યે અને અડતાલીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો એકસો એંસી રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર છસો સાહીઠની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. હવે આપણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજની તારીખે એટલે કે તારીખ બે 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 હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો જેતપુર પંદરસો એકત્રીસ, જામજોધપુર ચૌદસો એકાસી, જામનગર ચૌદસો એંસી, વડાલી ચૌદસો સિત્તાસી, કાલાવડ ચૌદસો ચાલીસ, અમરેલી ચૌદસો આડત્રીસ, સાવરકુંડલા ચૌદસો ચાલીસ, હળવદ ચૌદસો તેત્રીસ, મોરબી ચૌદસો ત્યાસી, બોટાદ ચૌદસો ને છોતેર, રાજકોટ ચૌદસો ને એંસી, ધ્રોલ ચૌદસો ને બાસઠ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે પરફેક્ટ માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આજે એનસીડેક્સ ઉપરના કપાસિયા ખોળના વાયદામાં અને એનસીડેક્સ ઉપરના કપાસના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી છે તે આવતી રહી હોય તેવું વાયદો જ્યારે બંધ થયો ત્યારે પ્લસમાં બંધ થયો તે આપણા માટે ખૂબ જ મહત્ત્વની અને અગત્યની બાબત ગણી શકાય. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે જ તમારા સુધી આ માહિતી અમે પહોંચાડતા હોય છીએ. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ તમને કેવા ભાવમાં તમારો માલ વેચવો પોસાય છે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જે તે નિર્ણય છે તે તમારા ખુદના ભરોસે તમે લઈ શકો છો. એન્સ આપણો અમે આપણો જે ન્યુયોર્ક Cotton વાયદો જે છ્યાસી સેન્ટ ઉપર ચાલી રહ્યો છે તેની અસર હોય કે બીજી કોઈ અસર હોય, ટૂંકમાં તેના કારણે કપાસના ભાવને એક કહેવાય ને કે સ્ટેબલ, સ્થિરતા તરફ કહેવાય ને કે થંભાવી દીધા હોય તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. ચૌદસોથી પંદરસોની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. અમેરિકાનો ન્યુયોર્ક Cotton વાયદો ખેડૂત મિત્રો આવી રીતે ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરતો જાય તો તેની સાથે બીજા દેશોના જે વાયદાઓ છે તે પણ જળવાયેલા રહે અને ઘટતી બજાર છે તે અટકી જાય તેવું અમારું પોતાનું માનવું છે. તમારું શું મંતવ્ય છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ માત્ર જાણકારી હેતુ જાણકારીના હેતુ માટે જ તમારા સુધી અમે પહોંચાડી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કોઈ નિર્ણય નથી લેવાનો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. તમને જે સૂઝતું હોય, તમને જે યોગ્ય લાગતું હોય અને તમારા ખુદના ભરોસે તમે ખુદ નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.